अरे, कहना क्या चाहते हो?
જય જોહાર, જય આદિવાસી. અને બધા સવાર સવાર બધાને ગુડ મોર્નિંગ. અને સવાર સવારમાં અમે લોકો અત્યારે જઈ રહ્યા છીએ કે ડોડા પૂજવાનું છે એટલા માટે. અને બ્લોગમાં કન્ટિન્યુ બને.
अरे, कहना क्या चाहते हो?
ફાઇનલી દોસ્તો, હવે ઘરે આવી અને ડોડા પૂજવાનું પણ હવે ચાલુ કરી દીધું છે. બધી અમારી આદિવાસી પરંપરાની જે જો પૂર્વજો એ કરતા હતા એ રીતના અમારા લોકો કરી રહ્યા છે. અને ફાઇનલી એ બાજુ એવું બધું ચાલે છે. આ બાજુ હિતેશને બધા બેઠા છે, દાદરા ને આ બધા બેઠા આ બાજુ. અને આ બાજુ પૂજા પણ થાય છે. હું ફાઇનલી બહાર આવી ગયો. અંદર બાબા દેવ પીઠોરા દેવની પૂજા થાય છે કે અમારા પૂર્વજોએ બાબા દેવ પીઠોરા દેવની પૂજા પહેલે સે वो કરતે આ રહે આવે છે, એટલા માટે અમારે આ પરંપરા. અને આને કહેવાય ખેતર પાળો. અમે ફાઇનલી ખેતર પાળે પણ આવી ગયા છે પૂજા કરવા માટે. અને ખેતર પાળાની પૂજા થાય છે આ બાજુ. અને અમારા દાદા એ પૂજા કરે છે આ બાજુ. અમારી આવી છે અમારી આદિવાસીની સંસ્કૃતિ. અને આ છે અમારી રીત રિવાજો. અને આવું કંઈક છે અમારો આદિવાસીની કહાની. આ બાજુ આવું કરે છે. ફાઇનલી કાકડી તોડી કાપીને એક એક પાંચમમાં મૂકશે એવું. અને ફાઇનલી અમે પાછા ઘરે.
ફાઇનલી દોસ્તો, હવે અહીંયાથી.